શહેરના વાતાવરણમાં છેલ્લા ઘણા દિવસથી આવેલા બદલાવના પગલે ઘરે ઘરે બીમારીઓના ખાટલા છે, ત્યારે એસએસજીમાં પણ દર્દીઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. વડોદરાવાસીઓ બેવડી ઋતુનો સામનો કરી રહ્યા છે. એક તરફ હવામાન વિભાગ માવઠાની આગાહી કરી રહ્યું છે અને બીજી બાજુ ઠંડીનો પણ ચમકારો જોવા મળી રહ્યો છે. સવારે વડોદરામાં ધુમ્મસની ચાદર પથરાઈ જાય છે. આ પ્રકારની વાતાવરણની સ્થિતિના કારણે મધ્ય ગુજરાતની સૌથી મોટી સયાજી હોસ્પિટલમાં આવતા દર્દીઓમાં વધારો નોંધાઈ રહ્યો છે. આવા વાતાવરણમાં શું કાળજી રાખવી જોઈએ તે અંગેની માહિતી સયાજી હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે આપી હતી.
શિયાળાની ઋતુમાં તેમજ ઘણીવાર ડબલ ઋતુનો અહેસાસ થાય, હાલમાં માવઠાની પરિસ્થિતિ પણ જોવા મળે છે. તો આવી સિઝનમાં જનરલી શરદી ખાંસીના રોગોનો કેસોનો વધારો જોવા મળતો હોય છે. તો આ શરદી ખાંસી અને એનાથી બચવા માટે, ઠંડીથી બચવા માટે ગરમ કપડાં પહેરવા, સારા પૌષ્ટિક આહાર લેવો, તેમજ આજે ડબલ ઋતુની સિઝન છે તો એમાં પણ પૂરતું પ્રોટેક્શન લઈને જ ઘરની બહાર નીકળવું, આ મારી સલાહ છે. અને હાલમાં ઉત્તરાયણનો તહેવાર પણ આવી રહ્યો છે, તો એ દરમિયાન ગળાની પણ સાવચેતી રાખવી, ગળા પર મફલર કે એવું કોઈક વસ્ત્ર વીંટાળીને બહાર નીકળવું, એ પણ હું સલાહ આપું છું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.